થોડો ઉતાળો બોલો.
અંદર દારૂ આટલું બધું વેચાણ થાય છે અને ખૂણે ખૂણે દારૂ વેચાય છે, હરેક ગામડામાં વેચાય છે. ડીસાની અંદર ડ્રગ્સ વેચાય છે, દારૂ વેચાય છે, ગાંજા વેચાય છે, ગલી ગળિયારીમાં વેચાય છે. પણ આ લોકો કોઈ પોલીસવાળા બીજા હપ્તા લે કે કોઈ લેતા નથી, કે કોઈ જાતા નથી, કે આ લોકો પકડતા નથી. સાંજે પકડે તો છોડી મૂકે છે સાંજે, પણ આ લોકોને છોડવા જોઈએ નહીં. અને ગામડે ગામડે વિનંતી કરું છું, ગામડેવાળાને શું ભૂખ છે, ડીસાવાળાને શું ભૂખ છે? આવી મજૂરી કરશો તો તમે મજૂરી ના કરો તો ભલે ગમે તે કરો, પણ દારૂ વેચવાનું બંધ કરો. દારૂ નાના નાના 15-16 વર્ષના છોકરા દારૂ પીવે છે, 20 વર્ષના છોકરા દારૂ પીવે છે. એમાં સ્ત્રી છે, વિધવા થઈ જાય છે, એનું બાળક રોવે છે, ઘરમાં ખાવાનું હોતું નહીં તો પણ દારૂ પીવે છે. પણ પીઠાવાળાને વિચાર કરવો જોઈએ કે અમે હવે દારૂ વિચાર ધંધો બંધ કરીએ, બીજો ધંધા કરવાનો સપોર્ટ લેવો, પણ બીજો ધંધા એ લોકો કરતા જ નથી. એમ કેમ કે સાંજ પડે તો 5,000 આવે, 6,000 આવે, દારૂના પૈસા ભેળા કરી અને એને ખુલ્લેઆમ ફરવાનું જોઈએ દારૂવાળાને. અને ગોળ લઈ અને ઉકાળો છે દારૂ અને ઉકાળી અને બીજી હરેક સ્ત્રીને રંડાપા ઓઢાડે છે.
અને રંડાપા ઓઢાડવા
હરેક સ્ત્રી પાંચ છોકરાની માવે છે, છ છોકરાની માવે છે, બધી સ્ત્રી રોતી હોય છે. કોમે જવાની વિધવા હોય તો કોઈ લીજાતું નથી કોમે. વિધવા સ્ત્રી તો બહાર નથી જતી, કઈ જગ્યાએ જતી નથી એ સ્ત્રી. તો કોઈ જગ્યાએ આ સરકારની વિનંતી કરું છું તો મહેરબાની કરી દારૂ બંધ કરો. બનાસકાંઠામાં દારૂ જોઈએ નહીં. ઠાકોર શું, બ્રાહ્મણ શું, કોઈ બી વસ્તી, ગમે તે જાતમાં કોઈને પીવાનો જ નહીં દારૂ. પીવાનો નહીં કે ગાઢવાનો નહીં. અને ગાઢે એની પકડી નાખો, એની છોડવાનો જ નહીં દારૂ.
જન્મ સજા કરો.
મારું નામ સેજલબેન નારણભાઈ પરમાર છે. હું ગામ લુણપુરની છું, દીકરી છું.
શું આ દારૂ ડ્રગ્સને લઈને શું કહેવા માંગો?
જે આ દરબાર જે હમણાં માસી આયા, એમની સાથે જે ખોટું થયું, હું એવું ઈચ્છું છું કે સરકારશ્રીને એટલી નમ્ર વિનંતી કરું છું કે દારૂ ડ્રગ્સ બંધ કરાવે. જે અત્યારે એ ભોગવી રહ્યા છે એ બીજી સ્ત્રીઓ ના ભોગવે, એના કારણે સરકારશ્રીને નમ્ર વિનંતી છે કે દારૂ ડ્રગ્સ બંધ કરો. અને જે જિગ્નેશ મેવાણીએ આજે જે પગલું એમને લીધું છે એ બહુ સરસ કામ કહેવાય. હું એટલું ઈચ્છું છું કે દરેક યુવાન જિગ્નેશ મેવાણી જેવા વિચારોવાળો બને, જેના કારણે બધા એક થાય અને સરકારશ્રીને નમવું પડે કે ના, આ કામ હવે કરવું જ પડશે. એટલે જિગ્નેશ મેવાણીએ જે બી પગલું લીધું છે આજે, બહુ સમાજને સારું એવું કામ પૂરું પાડે એવું છે. એટલે જિગ્નેશ મેવાણી, તમે ખૂબ સરસ કામ કરી રહ્યા છો, અમે તમારી સાથે જ છીએ. બસ, જે બી તમે કરી રહ્યા છો બહુ સરસ, તમે આ કામ ચાલુ રાખજો, બહુ બધા તમને સપોર્ટ કરશે, તમારું કામ સરસ છે. એટલે જિગ્નેશ મેવાણી, તમારા જેવા એવું ઈચ્છું છું કે દુનિયામાં દરેક જિગ્નેશ મેવાણી જેવો પુત્ર જન્મવો જોઈએ અને જે છે ને એ જિગ્નેશ મેવાણી જેવા વિચારો રાખો તો સરકારશ્રીને કરવું જ પડશે આ કામ. દારૂ ડ્રગ્સ બંધ ના થાય ત્યાં સુધી જિગ્નેશ મેવાણી જન્મતો રહેવો જોઈએ. જિગ્નેશ મેવાણી સરસ કામ કરો છો તમે. તમને સપોર્ટ કરવા માટે અમે અહીંયા ઊભા છીએ. જીગ્નેશ મેવાણી, તમે આગળ વધો અને દરેક પુરુષ જીગ્નેશ મેવાણી જેવા વિચારો રાખે અને જીગ્નેશ મેવાણી બને એવી મારી ઈચ્છા છે. સરકારશ્રીને તો એ જીગ્નેશ મેવાણી દરેક વ્યક્તિ બનશે ને તો સરકારશ્રીને તો ઝૂકવું જ પડશે.
બેન, આજનું જે યુવા ધન બરબાદ થઈ રહ્યું છે, મહિલાઓ વિધવા થઈ રહી છે દારૂ અને ડ્રગ્સ જેવા દૂષણથી, તો આપ સરકારશ્રીને શું સંદેશો આપશો?
સરકારશ્રીને એક જ સંદેશો આપીશ કે દારૂ ડ્રગ્સ બંધ કરાવો તો આ યુવા ધન જે બી બગડી રહ્યું છે એને સુધારવામાં થોડું મહત્વપૂર્ણ ફાળો એવો ભજવો સરકારશ્રી. બસ આટલી જ તમને અપીલ છે કે તમે દારૂ ડ્રગ્સ બંધ કરાવો, એટલે કોઈ સ્ત્રીની સાથે ખરાબ એવું એની સાથે વિધવા ના થાય કે એ સ્ત્રીને સાથે ન્યાય મળે અને કોઈ આ જે બેન હમણે એમની જે દુઃખ ભરી કહાની સંભળાઈ રહ્યા હતા એવી કોઈની કહાની દુઃખ ભરી ના બને અને કોઈ વિધવા બેન ના બને અને કોઈ બીનો છોકરો કે દારૂના કારણે આવી રીતના એનું ના.